કેસે પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ. અભા અભા પૈસા ભેગા કરો ને કે આપણી તો જિંદગી આ પત્ર હમા કરે એમ જતી રે.
કાકા પૈસા ભેળા કરીને હવે કોઈ મતલબ નહીં.
કેમ
ખરેખર કાકા હવે મજૂરી ના કરાય. આપણે તો હવે ભણવાનું બંધ કે નોકરી બોકરું કશું નહીં કરવું.
એવું છે એમ ને? તો પછી બૈડા લાલ કરાવવા છે તમારે, બીજું કોઈ નહીં.
તો પછી કાકા બેડા લાલ કરાવવાની વાત નહીં, આ વાત આખી નવી છે.
એટલે નવી શું વાત હોય? આ જો આ પૈસા નહીં તે આ જો આ સોમા હમાયા ચારે બાજુ પાણી પડે છે. ઘડીક મોસો ઓમ લઈ દેવાનો, ઘડીક મોસો ઓમ લઈ દેવાનો.
પણ કાકા પૈસા પૈસા કરો, પૈસા જ બંધ થઈ ગયા, પૈસા બંધ થઈ ગયા.
હા, કને કીધું પૈસા બંધ થઈ ગયા?
એટલે બધા પૈસા નહીં, 2000 ની નોટ બંધ થઈ ગઈ.
તાણી 2000 ની નોટ બંધ થઈ ગઈ એમ?
હા, હવે કાકા કોઈ ધંધો કરાય?
હા, એટલે બીજી તો ચાલુ છે ને.
હા, બીજી ચાલુ હોય 500 ની 200 ની 100 ની બધી ચાલુ હોય.
એટલે તું તારી જિંદગીમાં કદી 500 ની નોટ કમાઈને લાયો? 2000 ની વાત છોડી મેલ.
કાકા મારા એને વિચાર બહુ ઊંચા. પહેલી વાત તો મેં 500 ની કે પછી 200 ની કે પછી 100 ની એવી નોટ કમાવાની કદી મેં ઈચ્છા રાખી જ નહીં. અને મારા જેવું સપનું ખબર હે કે હું મોટો થઈને કમાય તો 2000 ની નોટ જ કમાયો.
હવે 2000 ની નોટ તો તારો બા કદી કમાણો નહીં તો તું ચોથી કમાય?
સારું કાકા, એ બધી વાત જવા દો. આપણા ઘરમાં કેટલી નોટો એ કેજો.
આપણા ઘરમાં ભા બે નોટો છે.
બે નોટો એ વળી ચઈ રહી જી.
હા, એક તું ને એક હું.
હા
બોલ ચોય વટાહી?
કાકા, આપણે નોટ નહીં, હું પૈસાની વાત કરું, પૈસાની.
હા, તે આપણે નોટ જ છે અને એવી નોટ છે ને તો ચોય વટા એવી નહીં, આ સીધી ભગવાનના ઘેર જ વટા હે.
હા પણ કાકા નોટ તમે હશો બરોબર, હું નોટ નહીં, હું તો સિક્કો સિક્કો.
હા, તું સિક્કો હાચો પણ ખોટો સિક્કો છે, હો ગૌથી પાછો આવે હો. હે ભા, આપણા જોડે તો 2000 ની નોટો નહીં, પણ જે બે નંબર બે 2000 ની નોટોના થપ્પા કરીને બેઠા છે ઈરે હવે શું કરશે? એને તો મરે દાડો આવ્યો ને.
હવે કાકા એને કોઈ મારે દાડો નહીં આવ્યો.
ચા અમે બધી નોટો હવે શું કરવાની?
હવે કાકા 2 મહિના સુધી 2000 ની નોટો ચાલુ હી.
એવું છે એમ?
ઓવે પેટ્રોલ પંપે ચાલી, પછી બેંકમાં ચાલી.
પેટ્રોલ પંપે ચાલુ છે?
ઓવે
હા, તો અભા આપણા જોડે તો નોટો નહીં, પણ હવે કાઢિયા જબરજસ્ત આવી છે.
શું આઈડિયા આવી વળી?
અભા અભા તું છે ને મારા ઉપર ગર્વ કરે કે અમાર કાકે શું કર્યું?
મારા કાકે તો કોઈ નહીં કર્યું, આખી જિંદગી દારૂ પીધો અને આમથી આમ પત્ર જ ગોઠવ્યા, બીજું કોઈ નહીં કર્યું.
હવે પત્ર નહીં ગોઠવવા પડે, હવે બેઠે બેઠે રૂપિયા કમાવાના છે. તું બોલ્યા વગર જતો રહે, તારે શકન ના કરે. હેડ.
કાકા મન તમારા ઉપર આટલો વિશ્વાસ નહીં,
તું છે નહીં ઓયકણ સુલો છે અને વાયરો આવે ને એ સીધો સુલાન જાય છે, એટલે રોટલા જલ્દી સડતા નહીં, એટલે ઓય પતરા આડા કરી હું આવું. જા.
એટલે તમે આખી જિંદગી પત્ર આડે કરે છે, મારે પત્ર જ આડે કરવાના.
એ તો આપણે પેટી દર પેટી હેડ્યું આવે છે.
મારા કાકો ના સુધરે.
વાઘુજી, ચો હેડ્યા?
કામ બસને સે પહેલે લૂટેરે આ ગયે.
હે,
નવું કરવા જતો તો નવું.
વળી શું નવું કરવા હેડ્યા?
એ તો હાલ કહેવાય નહીં, કહેવાય નહીં.
હે, એટલે કો
ના રે, પણ એ તમે શું કરવા કહો, આખી બાજી બગડાવો હમણે.
એટલે આખી જિંદગી તમે નવું જ કર્યું છે, આ વળી કયું નવું કરવા હેડ્યા તમે?
હવે જે કરશે ને સારું જ કરશે.
સારું કરજો, ઊંધું ના કરતા, એટલું કેવું છે મારે.
ના, ઊંધું કરવા વાળા તો આપણા ગામમાં ઘણા છે.
એ શરૂઆત તમારાથી જ થાય છે.
ખરેખર બીજે ચોક રસ્તો હોત ને તો ફરીને જોત, પણ હોય રહીને ના હેડોત.
શું છે?
બીજે ચોક રસ્તો હોત તો ફરીને જોત, પણ હોય રહીને ના હેડોત.
એટલે તમારું તો ભલું પૂછાય, તમે તો ઘર પર કૂદી નહીં પેલી મકા પાડો છો. કઈક વખત ઘર નહીં કૂદી દાદા?
હા, હજુ એટલી હદ સુધી જ્યાં નહીં ને કે એકના પતરા હાજર ના રહી.
હા, તમારા ઘરની વાત કરું છું હું.
ઓવે. હા,
હા, હું જે દાડે ઠપકો આલવા તમારા ઘરે આવું એ દાડે તમે પતરા કૂદીને ચેડે ધમખું મારીને નીકળી જાઓ છો.
એ તો બીવાતા નહીં, પણ ઘેર આવે ને એનું પછી સન્માન ના કરાય.
શું બોલ્યા, શું બોલ્યા બાબુજી?
ઘેર આવે ને એનું પછી સન્માન ના કરાય એમ.
સન્માન નહીં, અપમાન ના કરાય એમ કહો.
હા, એ રહ્યું અપમાન.
અને આ તમે મર્યાદા રાખો છો ને એટલે દોડીને તમારા ઘેર આવે છે તમને બે શબ્દો કહેવા માટે, નકે ના આવે અપમાન કરતા હોય તો.
હારું હારું, ના ના હારું, ના ના હારું હારું.
હારજો હેડો, જે કરો એ સારું કરજો.
હા, એ ગમે તે હોય, તારે મને બે નોટો વટાઈ આલવાની છે. હા ભાઈ, હે 10 નોટો તારા પાસે પડી છે એમ? તારા પાસે પડી છે, પણ શેની છે ખબર છે? હરમની છે બધી બધી, તને કહું હું. ઉમે મારે બે નોટો વટાઈ આલ બે. કેમ એટલે કાઠું થાય એટલે? એ બધું તારે જોવાનું. મેં તારા કાઠા સમયમાં મેં છે ને તારું બધું કામ કર્યું છે, એટલે તારે આટલું કામ કરવું પડશે. હા બસ, ઓએ હા બસ, ગમે તે કર, મારી બે નોટો તું મને વટાઈ આલ. હા બસ, સમજો? ઓવે ઓવે, એક મિનિટ યાર, શાંતિ રાખો કે યાર, પૈસા નહીં ને તો તમે યાર. હા એમ, હે અહીંયા શાંતિ રાખો કે યાર. અડિયા સાડા સવા હાથમાં નહીં જાતી તોય વાયરો. ના ના, તમને અલ્યા ભાઈ, તમને નહીં કહેતો યાર. ઓવે ઓવે, હા થઈ જાય ને.
એ
હારું હારું, ઉભા રહો કે યાર. એ હારું હો, ચાલ આવી જ કે થોડી વારમાં એમ. હારું હેડ, જલ્દી કરજે હો. હવે ખાવું નહીં ભાઈ, આજને જલ્દી યાર. ચાણી પછી અને ચાણી પછી મને હવે ખાવાનું ઉતરતું નહીં. હા હારું હેડ, ફટાફટ.
શું છે બોલો હવે?
2000 ની વાત કરતા હતા ને, કેટલા છે?
હા, ખાલી બે નોટો છે.
4000 છે.
હા, 4000.
કોઈ ની વટાઈ આલે.
કેમ એટલે કોઈની માટે અહીંયા એટલે?
વટાવા જાહે ને તો એ ફસા ને તમે ફસાહો.
મારા પાસે મોણા છે.
હા, એટલે જેલના હરૈયા ગણવા છે. અરે 4000 તો જાય, પણ બીજા 40,000 હંગાત જાય છૂટવા માટે.
કેમ કેવી રીતના?
બીજું બંડલ પડ્યું છે?
નહીં, આટલા જ છે પૈસા.
હા, તો પછી વિચારજો તાણી.
એટલે એમ નહીં.
કાઠું છે, કાઠું છે, 2000 નું તો કાઠું છે. બધા સમાચાર મળ્યા મને. બેંકના સાહેબે જ ફોન કર્યો હતો
એ ચાણી
સવારે વહેલા 100 વાગે.
એટલે વહેલા બેંક ખોલી નાખીને તમને ફોન કર્યો એમ?
એટલે મૂર્ખા, બેંક ખોલીને ફોન ના કરે, મોબાઈલ તો જોડે હોય કી.
એટલે
પણ આપણે ચિંતા કરે એમ.
કોન્ટેક્ટ છે તમારે મેનેજરનો?
કોન્ટેક્ટ એટલે જે બેંકનો મેનેજર છે ને એને અમે બે જણા ભેગું ભણતા, પણ એ ભણી ગણી અને નોકરી લીધી અને મેં રખડી અને દારૂડિયો થઈ ગયો.
હે,
એટલો ફરક પડ્યો ખાલી.
એટલો ફરક પડે એમ?
હા, પણ આપણને હાચવે એમ. આવું હોય તો પેલા ફોન કરી દે એમ.
ના, પણ મારે તો મોણા રેડી છે અને હમણાં આવે છે, બરાબર છે?
હા
એટલે આવી જાય પછી નોટ એમ. હા હા,
ફૂમતે, આ તો તમે ગોમના છો બરોબર, એટલે તમને કહું છું ને કે મારે કોઈ શોખ નહીં.
કેમ?
ઓવે મોણા આવશે તો તમે જેલમાં જાઓ અને આખું સરકારી ખાતું આવે ને તમારું ઘર ખોદી નાખશે કે હજુ કેટલી નોટો પડી હોય ને જોડે.
બે નોટોમાં આખું ઘર ખોજી નાખશે.
અરે બે નોટો છે તમને ખબર છે, સરકારને નહીં ખબર.
અચ્છા, હવે શું કરવાનું?
હા, તમે કહેતા હોય તો હું વટાઈ આલું એમ.
હવે શું કરવાનું? શી રીતના?
કમિશન થાય હો,
કેટલું?
વધારે નહીં, 2 રૂપિયા.
200 રૂપિયા,
એટલે 4000 નું 4 રૂપિયા થાય.
400 રૂપિયા, 3600 મારા.
હા હા,
કશો વાંધો નહીં, ચાલી લો છો કોહડો આ નોટો
પદે મળી જાય 3600. હોવે હા
હોજે. કશો વાંધો નહીં, એમ નહીં પછી કોઈ આવશે જ નહીં મારે ઘેર.
હા, કોઈ નહીં આવે, આવશે તો મારા ઘેર આવશે, તમારે કોઈ લેવા દેવા નહીં.
હે,
અને હવે છે ને આવો કોન્ટેક્ટ બીજા ના કરી આલતા, ને કે હલવાઓ. હોવે હા, તો 2000 નું તો બહુ કાઠું કામ છે.
એવું એમ? એવું છે?
હા
ના, બીજાને તો હું શું કરવા કે આ તો મારે જ્યાં જ્યાં હવે શું વાંધો છે?
હા, 3600 તમને મળી જાય હોજે. હો હા, હોજે કોને બસ.
હોજે કેટલા વાગે? કેટલા વાગે? 4-5 વાગે.
હા હો, લ્યો હડો.
ના ના, કશો વાંધો નહીં. તારે કોન્ટેકો સારા છે હો બધા.
તમારે ઓ લે લે ભાઈ, તારે કોઈ છે નહીં, વળી ખોટું મારે જાવું ચાણી.
તો તમારે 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 એ અલ્યા એ આ તો ખાલી
હવે 500 કમિશન થાય.
કેમ?
હા, 500 થાય. મારી ઇન્સર્ટ કરી, ઇન્સર્ટ
મેં તો તમારું સેટિંગ કાઢી લીધું.
સેટિંગ ને ઇન્સર્ટ.
લો,
હા, 35 મળશે હવે.
લઈ લેજો 2500 રૂપિયા બે. હા, કોક કરીને તો ઓળખો કે, પણ માણસો માણસ છે હો ભાઈ, સંબંધો હાસવે છે.
ઓહો, ચમ અહીંયા સડ્યા છો?
હરીભાઈ, અળિયા તળે એવું થયું છે એટલે સમાચાર નહીં મળ્યા તમને કોઈ?
હા, કેમ? ના, મને તો કોઈ સમાચાર નહીં મળ્યા.
એટલે હરીભાઈ, 2000 ની નોટો બંધ થઈ ગઈ.
એ પનુતી, એટલે શું વાત કરી લે?
ચમ હરીભાઈ, લાખ 2 લાખ હતા ઘરમાં?
એટલે ના, લાખ બે લાખ તો કોઈ નહીં, પણ 10,000 પડ્યા છે.
મારા જોડે 6000 જ છે, તઈ નોટો સી ખાલી.
અરે પણ ખ્યાગાજી, 10,000 એટલે રકમ આપણા માટે કોઈ નેની ના કહેવાય. એટલે ભાઈ, આપણે મજૂરી કરીને ખાનારા માણસ.
વાત સાચી હરીભાઈ, પણ વટાવી ચોકડ હવે
એ તો વટાવી પડશે ને કે હેજી વેજી 10,000 નું નુકસાન લેવાતું હશે.
ચેવો સમય બન્યો છે. આ ચો જઈને ઉભું રહેવું હવે.
હું શું કહું છું, તમારા જોડે કોઈ ઓળખાણ નહીં?
હા, ચોય નહીં.
એટલે હાવખે બંધ થઈ ગયું છે, ચાલતી જ નહીં.
એ તો હરીભાઈ મને હજુ પાકી ખબર નહીં, પણ બંધ થઈ ગઈ છે એટલી ખબર છે હો.
એટલે પણ ખ્યાગાજી, નહીં મેં તો ટીવીમાં સમાચાર જોયા કે નહીં સાપામાં સમાચાર જોયા, અચાનક નોટો બંધ ચેવડી થઈ ગઈ.
એટલે ભાઈ મને એક ભાઈએ કીધું તાણી ખબર પડી.
એવું છે એમ?
હા હા.
ખેગાજી, હું શું કહું છું, તમારા જોડે કોઈ કોન્ટેક હોય તો લાવો અને મારા જોડે કોઈ કોન્ટેક હોય તોય હું તમને કહું, પણ 2000 ની નોટ વટાવવાનું કરો.
અરે ભાઈ, મારા જોડે તો કોઈ કોન્ટેક્ટ નહીં.
તમે તો અળીએ સળ્યા હતા, પરસેવો પરસેવો થઈ ગયા હતા. હવે મને અળીએ સળાયો, આ મુઠ્ઠું ચેવડી ધોવું મારે.
કોક થાય, જે થાય સારું થાય,
અરે સારું થાવ જો, ઊંધું ના થાવ જો.
નહીં થાય હરીભાઈ.
લે ભા, ઓહો, ઘડી વાર ખસ્યા એમાં તો હભો તો નાહી ગયા, પતરું હમું કરવા રહ્યા નહીં. આ એનો બા કમાવામાં પડ્યો છે ને અરે રખડવામાં પડ્યા છે. હવે બીજા મુર્ગાને પકડવો પડશે. એક મુર્ગાનું તો પટી ગયું બધું.
કેવી નાખે છે.
પૈસા આવે પૈસા જાવે, એક હોકર ટિકતા ના. ક્યા બાત હે, ક્યા ચીજ હે પૈસા.
વાહ ભાઈ વાહ,
ક્યું પૈસા પૈસા કરતે હો, ક્યું પૈસે પે તુમ મરતે હો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
હવે વાઘે વાઘે કર્યા વાળા ગણી લ્યો, પોતરી પૂરા સી તાણી
કે તરત આયા તમે તો. થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા.
થઈ ગયા ને. હવે ફૂમતે વાપડો, તમારું તો પટી ગયું, પણ કોઈને લાખ કે 2 લાખ કે 50,000 કે 25,000 હોય ને તો કહેજો હો.
હે હે અલ્યા એ, અલ્યા તું આ દારૂડિયો થઈને તું આવડા મોટા કોન્ટેકો રાખે છે?
તાણી આપણે જોડે પૈસા નહીં પણ સંબંધ લાખ લાખ રૂપિયા ના છે.
વાહ ભાઈ વાહ, ખરો હો તું દારૂડિયો ખરો.
આમી રીતે બોલ ને ભાઈ, ઓવે વટાઈ આલ્યા છે.
ઓવે બાર તો ઇજ્જત છે, ઓય ખાલી ઘરમાં ને ખાલી ગોમમાં ધોકલે કુટાવશું ને કે બાર તો બહુ ઇજ્જત છે મારી.
એમ નહીં કહેતો વાઘુજી, મને ખબર છે, મેં મોન્યું વાત તારી સાચી, બરાબર છે, પણ આ કોન્ટેક વાળો કોણ છે હોમે?
એ નબળી નસ ના લાય.
નંબર
હા, નબળી દસ આલી દેવું તો પછી તમને દબાવતે ફાવે ને. ઓય ગોડા નહીં હો.
હારું હડો ભાઈ, અમારું તો શું કે તાણી પછી.
હા
ખરેખર આ ખેગારીઓ પનોતી ચોથી આવ્યો તે મને 2000ની નોટના સમાચાર આલ્યા. જો આ ખેગારીએ મને સમાચાર ના આલ્યા હોત તો આજ મેં કઢી બનાવી હતી, મારા બે રોટલા ખાવાની ઈચ્છા હતી, પણ આ 2000ની નોટના સમાચાર વાપર્યા એટલે મારો એક રોટલો કપાઈ ગયો.
અરે ભાઈ, કેમ રોટલો કપાઈ ગયો વળી?
હા, ખાવામાં ભાઈ, ખાવામાં
હા, સમય બદલાણો છે, વરની રાખો તો ગળાય કપાહી. હવે
ચમ શું છે? ચમ ઓયકણે દોઢું બોલો છો તમે?
દોઢું નહીં બોલતા, તમને બતાવવા આયા છો.
આ મન પણ મહી નાખવાનું છે
ઓ તો કઈ ખબર જ નહીં ને હવે. અલ્યા
શું? આમ એક જગ્યાએ હરખા ઉભા રહો, આમ જમ્પિંગ જમ્પિંગ કેમ થો છો?
અલ્યા ભાઈ, વાત જ એવી છે, તમને કહે તો હમણાં તમે હરખા નહીં ઉભા રહો.
ઓ અમે હવારાને હરખા નહીં ઉભા રહ્યા હતા. જે કેવું એ કહેજો.
સમાચાર વાપર્યા?
ચિયા ચિયા
હા, 2000 ની નોટ બંધ થઈ ગઈ.
ઓભળ્યા છે, ઓભળ્યા છે,
હા, કેટલી પડી સી?
પડી છે તો
કેટલી સી પણ
પોસ. એ વાઘુજી, એક વાત કહું, તમે ફાઈ ગયા હો, તમારા જોડે પૈસા નહીં કે કોઈ ચિંતા નહીં.
પોત પડી સી એમ ને? હા, કેમ?
હે, 2000ની નોટ કેવી હોય કદી ભાડી છે?
અમે તો સો ના પાડી, પણ અમારા જોડે કોન્ટેકો એવા છે ને એટલે તમને બતાવવા આયા હોય કણ.
એટલે ચમ કોન્ટેકો?
ઓવે હરીભાઈ, એક સાહેબને ઓળખાણ છે, બરોબર, મોટી બેંકમાં નોકરી કરે છે.
હા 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 હા,
એને મને વહેલા 5 વાગે ફોન કર્યો હતો, બરોબર.
ઓહો,
મને કીધું કે વાઘુજી, તમારા ઘરમાં એક કે બે કે ત્રણ કે ગમે એટલી 2000ની નોટો હોય ને યા ઓળે કરી દેજો, નકર પછી તપાસ થવાની છે. અને તપાસ થાહે તો ઘરે જપ્ત થાહે અને માણસને જેલ થાહે. કાઠું છે.
એવું?
હમ એટલે આપણા જોડે તો નહીં, પણ કીધું હરીભાઈ જોડે હોય તો પૂછી જોવે એમ.
વાઘુજી, સી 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 મારા જોડે સી 10,000 રૂપિયા સી, પોત નોટો સી મારા જોડે.
હા, પોચ છે એમ ને, તો 1000 રૂપિયા પાક્કા.
ઓય
હે હરીભાઈ?
વાઘુજી, હું શું કહું છું, એ સાહેબની ઓળખાણ કરાવો કે હું કોન્ટેક્ટ કરું તે?
હા, ઓહો હો હો હો, સાહેબની ઓળખાણ કરવા જાવ તો ફસાઈ જાવ. હમા ઉભા રહો, હાલત ફોન કરું, ઉભા રહેજો.
ચમ
લાવો લાવજો, હાલત ફોન કરવો. હમણાં હરીભાઈ જોડે પડી છે, હમણાં હાલ જેસીબી આવીને હમણાં ઘરે પાડી નાખશે અને હમણાં સીધા ડબ્બામાં બેહારીને હમણાં જેલમાં.
ના હોય તો વાઘુજી, મારે આ 2000ની નોટો વટાવી છે, શું કરું કહો?
તાણી 10,000 છે ને, 10,000 નો હાબુ લાવી દો અને નાઈ નાખો.
ઓય એટલે હું 10 રૂપિયાનો હાબુ લાવતા વિચારું છું, 10,000 નો હાબુ લાવતો છું.
નાઈ નાખો, નાઈ નાખો.
હા, અરે મારે નહીં નાવું, હાલ તો પરસેવાનો નાહી જાઉં છું હું.
આપણા જોડે કોન્ટેક્ટ છે વટાવવાનો, પણ
હા તે હેડો કે મેળ કરો કે આપણો.
કમિશન થાય એટલે મારે કશું નહીં લેવું.
ઓહો, તો
એ હોમેલ્યા ભાઈ ના આપણે કમિશન આલવું પડે ને.
તમારે તો ઓળખાણ છે, તમારે તો સંબંધમાં કોમ થાય કે એમ કહો કે મારે ગોમનો માણસ છે.
ના ના, પણ આપણે સારું હેડો કહી દે, હેડો જેસીબી આવશે.
તમે તો લે
જાણી
ખોટું તરત લગાડો છો.
વટાવવાની છે.
ઓવે ઓવે,
એક નોટે 200 રૂપિયા કમિશન થાય.
એક નોટે 200 રૂપિયા, 1000 રૂપિયા, 500 આલ્યો તે ચાલે.
200 રૂપિયા.
સારું, હું તૈયાર છું.
હા હા,
એ વાઘુજી, પેલા ખેગાર જોડે પડી છે નોટો.
બોલાવો બોલાવો, ને કે મરશે, વગર મોતે મરશે હમણે.
એ ખેગાર, એ ખેગાર, એ ઓય
મારા ઓળશા મોંમાં જેવાય હંગરી હંગરીને બેઠા છે. અમિત જિંદગીમાં કોઈ કર્યું નહીં.
ઓય ઓય, જલ્દી ઓય.
હું હતું હરીભાઈ?
તાર જોડે 2000 ની નોટો પડી છે ને?
ટાઈમ પડી ત્રણ.
તઈ ને આ વાઘુજી જોડે કોન્ટેક્ટ છે.
હા, ના હોય બદલી આલોક વાઘુજી.
ઓય
ત્રણ છે 100 રૂપિયા કમિશન થાય.
હા ત્રણ.
અલ્યા ભાઈ, મારે 1000 રૂપિયા કમિશન આલવાનું છે. આલો આલો પાર આવે, આલો.
પણ વાઘુજી આમો કમિશન જો
એ ખબર છે હજુ 2000 ની નોટ નો આખો લેખ ખબર છે? ઓએ હા,
જેસીબી નો ઓકળો આવશે.
કેમ જેસીબી નો આંકડો આવશે એટલે
સમજાવો લે, સમજાવો.
આખો ઊંધો લેખ છે વાનો.
ચમ ઊંધો અમન તો કો ખબર પડે કોક
એટલે 2000 ની નોટ જેના ઘરમાં નીકળે હીરો બે નંબરીયો, અને બે નંબરિયાનું ઘર રાખવાનું નહીં, સરકારનો એવો નિયમ છે.
એવું
હા, અને તમને જેલ થાય.
ઓવે સપાટ કરી નાખવાનું છે ઘર.
ના હોય.
ઓવે
આ તો મારા જોડે મોટા સાહેબ નો કોન્ટેક્ટ છે એટલે.
આલ્યું કમિશન.
હું પૈસા લઈને આવું.
લેતા આવો, લેતા આવો, લેતા આવો, લેતા આવો.
ઉભા મુઈ આવો.
વાહ વાહ વાહ, ખરેખર તે તો એવી વાત લાઈન મારા કોનમ નાસી છે. એટલે હવે તો આ પૈસા ખંચેરવાના જ છે, અને એ બીજાના પૈસે. આપણા જોડે ટાઈમ નહીં હો.
આયો આઈ ગયો. હે વાઘુજી, હું શું કહું છું, તમે તો આખી જિંદગી દારૂ પીવામાં ગાઢી છે બરાબર, નહીં ચોય સારો સંબંધ રાખ્યો તો આવા આવા કોન્ટેકો ચોથી લાવો છો?
હા હા,
અરે અમારે તો ગામમાં આબરૂ છે, બધાય આબરૂ છે. અરે અમે તો ધંધાવાળા માણસ છે, તો અમારી આટલી બધી આબરૂ નહીં, જો ઓળખેણ નહીં તો.
એવું નહીં, એ સાહેબ રહ્યો નહીં, એ અમે બે જણા ભેડું ભણતા, એને ભણી ગણી નોકરી લીધી અને અમે દારૂડિયો થઈ ગયા, એટલો ફરક.
હા એવું છે એમ, બરોબર.
હા
કોઈ ના કર્યું તમે ખરેખર. હરીભાઈ એક વાત કહું તમને, મારો ભગવાન બહુ મહાન છે હો.
હા હા,
મને વિશ્વાસ હતો કે મારો ભગવાન ફરતા ફરતા આવશે.
સાચી વાત. આયા આયા વાઘુજી આયા. એ વાઘુજી, આ પૈસા ચાણી આવશે?
હા હા, આ તો હમણાં કલાકમાં હાલ દેવું તમને.
હા, કલાકમાં?
હા,
કલાકમાં નહીં આવત હું તમારે ઘેર ચાલશે.
પણ
લ્યો ને લે ભાઈ, લેજો.
આપણ હું તો એક શબ્દ બોલ્યો નહીં.
અરે તમે તાર હોજે આવજો ભાઈ, કશું ઉતાવળ નહીં.
હા એમ
શાંતિ રાખો કે તમે.
લ્યો હેડો.
મેળ ના પડી ગયો હરીભાઈ.
આ અસલ મેળ પડી ગયો.
સારું કર્યું વાઘુજી આયા, ન કે આપણું હું થોત.
તો તાણ ખેગાર, હવે શાંતિથી ઊંઘવું છે.
બસ.
ભૂપતજી, ચો આઈડિયા ગોમમાં તો છો એમ?
શું છે? ગોમમાં જ છે. ઓવે.
હવે હું શું કહું તમને, 2000ની નોટો હંગરી હોય ને તો આલી દેજો, ને કે બંધ થઈ ગઈ છે.
હા, બલ્લુ કાળિયા, મારી મશ્કરી કરે છે તું?
મશ્કરી કરું છું એમ?
હા,
તમે થાપ કેમ દીધી મને પેલા એકો?
એટલે તું મારી મશ્કરી કરે છે કે 2000ની નોટો હંગરી હોય તો આલ દેજો એમ ને?
અરે મશ્કરી નહીં કરતો, હાચુકલી બંધ થઈ ગઈ છે ને એટલે તમને કીધું. આ તો તમે તો જોણે ના કરે ખરેખર.
અરે મારી વાત તો અભળ, આ 2000ની નોટ નીકળી તારની આ દડાવથી મેં જોઈ એ નહીં. ખાલી વાતો અભળેલી છે કે ગુલાબી કલરની એની નોટ આવે છે, તો હંગરવાની વાત જ ચો આવે છે મારા જોડે?
તમે હજી સુધી નોટ જ નહીં જોઈ?
ના,
ખરેખર મેં ગલત જગ્યાએ વાત કરી નાખી,
એ તો જેને હંગરી હોય એને ચિંતા.
પણ આ તમે થાપ દીધી ને બહુ મને ખોટું લાગ્યું ખરેખર.
એ તો તું તો થાપો ખોય જ કે મને અપશકન કર્યા એટલે.
હા, એટલે હું તો આખા ગામની થાપો ખાવા જ પેદા થયો છું એમ ને.
હા તે ખાય થાપો ઓઢા.
ભાઈ જેટલા આવે એટલા દેવા વાળી જ કરવાની.
ઓભળ ઓઢા, હું તને હું વાત કરું છું કે તું જો હોય જેને તેને હોમો ધચે ને, જેટલા હોમો ધચે એટલા તને થાપો સોળચી.
હવે આ વૈશાખ મહિનો તો જોશે, પણ આવતો વૈશાખ મહિનો આવશે ને એટલા બલ્લુ લગ્ન કરીને બતાવશે.
હા હારું હેડ, એવા ચેટલાય છે.
હા, તમે જોજો ખાલી.
એ ભા, એ ભા, ચોકન નાહી જોત તું અમાય.
હા રહ્યો.
આ તને શું કઈ જોત હું?
કાકા, આટલું બધું પેટ્રોલ ચમ લઈને આયા તમે?
એ બરોબર લાયો છું, બરોબર લાયો છું.
હવે બરોબર નહીં, તમારે ઘર હળગાઈ વીમો તો પાસ નહીં કરાવો ને, કે આપણો પલોટો નોમે નહીં પાછો આપડા.
હળગાવા માંડ્યા, હજુ ઘર બનાવ્યું નહીં, હળગાવા માંડ્યા. ઘર નહીં હળગાવાનું, અભા વેકવાનું છે. કોઈ ગ્રાહક આવે નહીં તો 100 100 રૂપિયા બાટલો આલી દેવાનો.
એટલે તમે ક્યાંથી લાયા કાકા હારી?
એ હવે શું ગમે એથી લાયા, હાલ મિલતું.
એ નહીં, હા તો કુવો બીજો ભાડે ખો તમે? એ નહીં કાકા, કુવો હોય તો આપણે એક પેટ્રોલ પંપ જ ઉભો કરી દઈએ
અલ્યા કુવો નહીં ગોદ્યો, 2000 નોટની વાત નથી કરી.
તો હોય.
એ હવે જો હું વટાવું છું, બધાને લઈ લઈશ. પેટ્રોલ પંપે 2000 ની નોટ લઈને જતું રહેવાનું, 100 રૂપિયાનું પેટ્રોલ લેવાનું અને 1900 રૂપિયા પાછા લેવાના.
આરી આઈડિયા કહેતા હતા એમ તમે?
હા, 200 રૂપિયા કમિશન એક નોટે.
200 રૂપિયા એક નોટે?
હા, એટલે 100 રૂપિયા તો રોકડા આવે અને આર્યો બાટલો વેચો એટલે 100 રૂપિયા બીજા આવે, એટલે 200 થયા કે ના થયા?
કેટલી થયા થયા કાકા, ખરેખર મોની ગયો તમને.
તાણી જો કેટલા કમાણો ખબર છે અત્યારે? અમુ 500 ને 1000, 1500, 1500 ને 2100 રૂપિયા કમાણો.
કેટલી વટાઈ નોટો? 2100 રૂપિયા.
કાકા, હજુ તો 2 જ વાગ્યા, અહીં અડધી વેળામાં તમે 2100 રૂપિયા કમાણા.
તાણી નતું કીધું કે હવે બદલવાનું છે.
કાકા, સાચી વાત ખરેખર. કાકા, હું તમને માની ગયો, તમારે ને બિઝનેસ માઇન્ડ ખોપડી છે.
જો હવે ત્રણ મુર્ગા તો આયા છે, હવે ત્રણ ચાર બીજા આવી જાય હોત ને તો 5000 નો દાડો થઈ જોત.
તો કાકા, ગોમ બાજુ ઓટો મારો કી?
ગોમ બાજુ તો ઓટો મારવો છે, પણ જો આ બાટલા હોય ને પડ્યા રાખજે, ઘરમાં ના લઈ જાતો ઓવે.
હા,
અને આટલામાં તે દેતવા ના હળગાવતો, નકે તું ઘર બનાયા પેલા હળગાય.
હારું, હવે એવી તો ખબર પડે કોઈ.
ના, તું એક કામ કરજે,
નવાઈ નું આ પહેલી વાર જિંદગીમાં સારું કામ કર્યું હોય, અમે વળી કઈ ગયા, લ્યો મોટા થઈ ગયા.
ઓમાય તું ખેતરમાં જા અને પેલો ઢાળિયો હમો કર હેડ, પોતે પાણી વાળવાનું છે, જા હેડ.
મારે
પાવડો પડ્યો છે પેલા પૂડામાં, જા.
જવું પડશે.
ઓવે ઓવે જા હેડ.
એક કામ કરું છો, તમારા હંગાત આવું ચાલશે?
મારા હંગા ચોય તને નહીં લઈ જાવ, તું ખેતરમાં જા ને ભાઈ.
કાકા, ખેતરમાં તો કંટાળો આવે મન તો.
અપા જીવનમાં કંટાળો, હિસાબમાં ગોટાળો ને રસ્તામાં ઈટાળો, આ ત્રણ વસ્તુ ટાળો, તાણી કોક ભાળો.
અમે તો જીવનમાં ઢેખાડા જ ભાડ્યા અમે તાણી.
એટલે આએ હાવ માથે પડ્યો છે, પણ હું નહીં માથે પડ્યો. હવે ઘેર ઘેર ફરી અને બે બે હજારની નોટો ઘટાવો અને એક નોટે 200 200 રૂપિયા કમિશન લેવું. હા.
હા, મારું પોંથો પાટણ. હા.